Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે ફાર્મર રજિસ્ટ્રીનું અત્યારે કામ ચાલી રહ્યું છે, તો એ ફાર્મર રજિસ્ટ્રી શું છે અને શા માટે કરવાનું છે એના વિશે થોડી જાણકારી આપણે લઈ લઈએ. તો સૌપ્રથમ તો ફાર્મર રજિસ્ટ્રી એ આધાર સાથે લિંક કરવાનું છે. તમારી જમીન હોય એ આધાર સાથે લિંક થશે અને ટોટલી જે ડિટેલ્સ છે આધારમાં, બેંક એકાઉન્ટ કે પછી અન્ય તમે જે પણ લોનો લો છો એ તમામ માહિતી એમાં સેવ થશે. ત્યારબાદ કોઈપણ પ્રકારના જો લાભ હશે તો તમને મળશે. તો ખેડૂત મિત્રો, આ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આ ખરો ભવિષ્યમાં કોઈપણ જાતના લાભ આવશે તો તમારા મોબાઈલમાં મેસેજ આવી જશે. દાખલા તરીકે તમે અત્યારે અરજીઓ કરો છો આઈ ખેડૂતની, ખેડૂત સહાયની, જેમ તાડપત્રી પંપ છે, ટ્રેક્ટરના ઓજારો છે, આ બધી એ પ્રકારની કોઈપણ અરજીઓ શરૂ થશે ખેડૂતને લગતી તો તમારા મોબાઈલમાં મેસેજ આવી જશે અને તમે મોબાઈલથી જ જાણકારી મેળવી શકશો. બીજું કે કોઈપણ પ્રકારની કેસીસી લોન કે આ કોઈપણ સરકારી જે યોજનાઓ છે એની વિગતો પણ તમે મોબાઈલમાં જોઈ શકો છો. તો આ કેવાયસી એટલા માટે કરવું ફરજિયાત છે. બીજું કે જે લોકોને બે હજારનો હપ્તો મળે છે તો આ કેવાયસી દ્વારા એ નક્કી થઈ જશે કે આ ખેડૂતોને બે હજારનો હપ્તો મળશે અને આ લોકો હયાત છે અને કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ નથી આ ખેડૂતોમાં, તો એ બે હજારનો હપ્તો મેળવવામાં પણ સરળતા રહેશે. તો આપણે બીજું ઊંડું નહીં ઉતરીએ, પણ તમે કેવાયસી કરાવશો ખેડૂત રજીસ્ટ્રેશન તો આ તમારા ફાયદા માટે જ છે. બીજું.